બે હજાર ચોવીસ ના લોકસભાના ઇલેક્શનની તૈયારી ગુજરાત પ્રદેશ ભારતીય શ્રી જેપી નડ્ડા સાહેબ ગુજરાતમાં આવ્યા એમણે ગાંધીનગરના શ્રી અમિતભાઈ શાહ સાહેબના કાર્યાલયનું ઉદ્ઘાટન ઉદઘાટન કરીને આખા ગુજરાતની કુલ મળીને છવ્વીસે છવ્વીસ સીટ એના ભારતીય જનતા પાર્ટીના મધ્યસ્થ કાર્યાલયનું ઓપનિંગ એક સાથે કરીને એક નવો ચિલ્લો એ ગુજરાતમાંથી શરૂ કર્યો અને સાથે સાથે એમણે પ્રચારનો પડઘમ પણ શરૂ કરી દીધા ત્યાર પછી પણ અમારી અનેક મિટિંગો અનેક મોરચાઓ સાથે અનેક કાર્યકર્તાઓ સાથે એ શરૂ છે અને વ્યવસ્થા પણ અમે ગોઠાઈ રહ્યા છીએ આજ કાર્યક્રમના ભાગરૂપે કેન્દ્રમાંથી મળેલી સૂચના મુજબ આખા દેશમાં દરેક કાર્યકર્તાએ પોતાના હાથથી દિવાલ ઉપર ફરી એકવાર મોદી સરકાર લખવું જોઈએ કમળનો નિશાન ભલે વાંકું ચૂકવવા હોય તો પણ એ કરવું જોઈએ જેના કારણે એનું ઇન્વોલ્વમેન્ટ આવે એ પ્રકારની એક ભાવના સાથે આખા ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીએ આ શરૂ કર્યું છે આજે મેં પોતે પણ દિવાલ ઉપર કમળનું નિશાન ચીત્યું છે અમારી સાથેના અમારા શહેર અધ્યક્ષ અને ધારાસભ્ય પણ ફરી એકવાર મોદી સરકાર આ શબ્દો પોતાના હાથથી દિવાલ ઉપર છીતર્યા છે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરની ઓળખ કાર્યકર્તાની ઓળખ છે કે પહેલાથી એ દિવાલ ઉપર પોતે જ કરતા હતા અને એના દ્વારા પોતાનું ઇન્વોલ્વમેન્ટ આવતું ભલે ગમે એટલો મોટો કાર્યકર્તા હોય પણ એ પોતે પેન્ટિંગ કરતો હતો અને આ વખતે પણ અમે ગુજરાતમાં શરૂ કર્યું છે એના કારણે કાર્યકર્તામાં જાગૃતિ આવી છે આજે સાંજ સુધીમાં પણ અમદાવાદમાં પણ દરેક દિવાલ ઉપર આ ચિત્રામણ થાય એના માટેની સૂચના પરમ દિવસની મિટિંગમાં આપવામાં આવી છે અને આખા ગુજરાતમાં આ કાર્યક્રમ અમલમાં મૂકવામાં આવ્યો છે ધન્યવાદ